Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. રાજકોટ મહાનગરપાલિકાના સફાઈ કોન્ટ્રાક્ટર જીડી અજમેરા દ્વારા કોન્ટ્રાક્ટર પ્રથામાં કાર્યરત સફાઈ કામદારોને લઘુત્તમ વેતન, પીએફ, ઈએસઆઈ, બોનસ તથા બેંક એકાઉન્ટ મારફતે પગાર ચૂકવવા બદલે ગેરકાયદેસર રીતે રોકડમાં ચૂકવણી કરવામાં આવતી હોવાની ગંભીર અનિયમિતતાઓ રાજકોટ કામદાર યુનિયન દ્વારા બહાર પાડવામાં આવી છે. આ ભ્રષ્ટાચારને છુપાવવા માટે કોન્ટ્રાક્ટર જીડી અજમેરા દ્વારા રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખને અધધ પાંચ લાખ રૂપિયા આપીને મૌન રહેવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલા સ્ટિંગ ઓપરેશન દરમિયાન જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર જયદીપભાઈ આહિર રંગે હાથ ઝડપાઈ ગયા હતા. ઘટના સ્થળે ભારે હોબાળો મચી ગયો હતો અને જનતામાં ભારે રોષ જોવા મળ્યો હતો. રાજકોટ કામદાર યુનિયન સ્પષ્ટ કરે છે કે કામદારોના હક પર કોઈપણ પ્રકારનો અન્યાય, ભ્રષ્ટાચાર કે ગેરવહીવટ ચલાવવા દેવામાં આવશે નહીં અને દરેક કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓને ભ્રષ્ટાચાર સામે લડત ચાલુ રાખવામાં આવશે. બ્યુરો રિપોર્ટ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, ભાવનગર.
જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ બેડિયા, હું રાજકોટ ગામના પ્રમુખ છું. મિત્રો, તમને બધાને ઘણા ખબર છે કે ઘણા સમયથી રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટર છે એ પીએફ, ઈએસઆઈ, બોનસ અને રોકડમાં પગાર કરશે, આખો ભ્રષ્ટાચાર કર્યા છે સફાઈ કામદારોમાં. હવે ભ્રષ્ટાચારોમાં જેના જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, અમુક અધિકારીઓ છે, અમુક કોન્ટ્રાક્ટર, એનો એનો પૂરેપૂરો હાથ છે આમાં. એટલે આ અનુસંધાને છેલ્લા વીસ દિવસથી મને ફોડવાના પ્રયાસ કરે છે, મને પૈસા આપવાનો પ્રયાસ કરે છે કે ભાઈ રાજકોટ કામદારના પ્રમુખ છે પારસભાઈ બેડિયા છે, એને પૈસા આપી દો એટલે આખું કૌભાંડ બધું છે ને પૂરું થઈ જાય. પણ મેં એને એમ કીધું ભાઈ કે આ પૈસા છે એ ગરીબ માણસોના, સફાઈ કામદારના ગૌમૂત્રના પૈસા છે, એના મહેનતના પૈસા, એના ખાતામાં તમે નાખો. તો જીડીએસ મેરો માણસ છે, જયદીપ આહિર નામ છે એનું, અત્યારે એ મને અત્યારે પાંચ લાખ રૂપિયા દેવા આવ્યો મોમાઈ ચા વાળાની. હવે એને અમે સ્ટિંગ ઓપરેશન અત્યારે કર્યું છે, બરાબર, અને જાહેરમાં કર્યું છે, પબ્લિકે હાજર હતી એમાં, અમે પૈસા આઈડા નથી કઈ, પૈસાના હાથમાં છે, થેલીમાં પાંચ લાખ રૂપિયા લઈને આવ્યો અત્યારે. એ અમને કીધું પાંચ લાખ રૂપિયા દીધા છે જીડી અજમેરાએ, ગૌરવ અજમેરાએ. આ બાબતે અમે એ ડિવિઝન ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ કે આમાં કાયદેસર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે મોટા ભાગના લોકો જે અનુસૂચિત સમાજમાં આવે એના પર એટ્રોસિટી દાખલ કરવામાં આવે, એના પર ભ્રષ્ટાચારની કલમ છે એ દાખલ કરવામાં આવે, એના ઉપર પીએફ, ઈએસઆઈ, બોનસ જે લગતી કલમ છે એ દાખલ કરવામાં આવે. આ ગરીબ માણસોના ગૌમૂત્રના પૈસા છે, અમને નો હદે, બરાબર, એ એના ખાતામાં તમે નાખો. આ છેલ્લા વીસ દિવસથી હું મનાવતો હતો એને, બરાબર છે, અધિકારીને વચ્ચે રાખ્યા, બધાને વચ્ચે રાખ્યા, પણ એની આ ખોરા ટોપરા નીતિના કારણે આજે સ્ટિંગ ઓપરેશનના ભાઈ જાહેરમાં પકડાઈ ગયું છે. હજી આવનારા દિવસોમાં તમામ કોન્ટ્રાક્ટરો રાજકોટ મહાનગરપાલિકામાં સુધરશે નહીં તો આ જ રીતના સ્ટિંગ ઓપરેશન થશે અને એને છઠ્ઠીનું ધાવણ અમે યાદ દેવડાવીશું. એ કોન્ટ્રાક્ટરો અને સાહેબો યાદ રાખે, કારણ કે રાજકોટ મહાનગર રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસભાઈ બેડિયાને એક પણ નોટ ખરીદી શકે એવી દુનિયામાં નોટ નથી બની. મારી ઈમાનદારીના નિષ્ઠા ઉપર છે ને ક્યારે શંકા કોઈ નહીં થાય ક્યારે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. આ પૈસાની થેલી લઈને આવ્યા છે અને પૈસા મને ભાઈ કેટલા પૈસા જયદીપભાઈ? આ જેડી અજમેરાનો માણસ છે, સિટી કોન્ટ્રાક્ટરનો માણસ છે, જયદીપ આહિર છે. મને પૈસા દઈને મારું મોટું બંધ કરવા આવ્યા છે. તમે જોઈ લ્યો, આવતા રહ્યો.
અમે પૈસા અમને ખરીદી એવા છે જ નહીં. એવી રાજકોટમાં કઈ નોટ જ નથી કે અમને કોઈ ખરીદી શકે.
પૈસા કાઢો મારી, પૈસા કાઢો.
બરાબર?
આમાં તો પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
પૈસા કાઢી પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો મોટા ભાઈ,
હાજીભાઈ પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવ, તમને બચાવવાના. તમે પૈસા કાઢો, તમે પૈસા કાઢો, પૈસા પૈસા કાઢો. હું તમને હું ખોટા તમે હલવાઈ જાઓ. પૈસા કાઢો, બોલો.
મોટા ભાઈ, તમે પૈસા કાઢ નાખો.
પૈસા કાઢો, પૈસા કાઢો. અહીંયા કર્યો, પૈસા કાઢો. આ તમારા માણસો બધા આવ્યા છે. પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો.
મોટા ભાઈ, પૈસા કાઢો તમે.
હવે આ આ ભાઈ ભાઈ સાંભળો પબ્લિક, તમે ભાઈ જોઈ લેજો ભાઈ.
આ થેલીમાં છે.
સફાઈ કામદારના સફાઈ કામદારના લોકો આ જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર, સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટર છે.
બોલો તમે,
આ સાંભળો, આ કોન્ટ્રાક્ટના પૈસા સાત કરોડ રૂપિયા ખાઈ ગયા છે અને મને છે ને સાત લાખ રૂપિયા ફોડવા આવ્યા છે.
આ થેલીમાં પૈસા છે.
કેટલામાં? અહીંયા તો વિડીયો ચાલુ કરજો ભાઈ, વિડીયો. ભાઈ વિડીયો ચાલુ કરો ને. તમને તમને કહું છું, તમે નથી એમાં કામદાર. અરે તમને કહું છું, અરે ભાઈ તમને કહું છું,
હવે ભાઈ, અમે લેવા દ્યો ભાઈ.
પૈસા કાઢો માં, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો મોટા ભાઈ, પૈસા કાઢો. એમ નહીં
એક કોઈ
પૈસા કાઢો, પૈસા કાઢો,
તમે હું દીવોમાં ઉભા ઉભા રહ્યો.
નોટ એવી બૈરી નથી કે પારસભાઈ ને કોઈ ખરીદી શકે. આ અમારા પૈસા છે, આ અમારા ખાતામાં નથી નાખતા અને પારસભાઈ ને ખરીદે. તો પારસભાઈ મેલા માણસ છે એટલે એક
અમારા
પૈસા કાઢો,
રૂપિયા એવો
ગૌમૂત્રના પૈસા છે.
પૈસા કાઢો.
નથી કે એને ખરીદી શકે.
મને ખરીદે સાત લાખ રૂપિયામાં. પૈસા કાઢો ભાઈ,
અમારા ગરીબ માણસના
હાલો, પૈસા કાઢો
પૈસા પોલીસ
ભૂમૂતરના પૈસા છે.
મોટા ભાઈ, પૈસા
આ
જયદીપભાઈ પોલીસની ગાડી કાઢો પડાવ.
કાઢો,
પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો તમે.
એ શું છે આ? જો આ પૈસા પૈસા છે, કાઢો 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 કાઢો, પૈસા કાઢો ભાઈ.
આ પૈસા છે, આમાં પૈસા છે. આ પૈસા આ દેખાય છે નોટ.
આ ભાઈ પબ્લિક પ્લીઝ આ સપોર્ટ કરો. સફાઈ કામદારના પૈસા છે, તમારા બધાની ફરજ બને છે.
આ સફાઈ કામદારના પૈસા છે. તમારા બધાની ફરજ બને છે, અમને સપોર્ટ કરો.
સફાઈ કામદારના પૈસા છે આ, બરાબર છે?
અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ લોકો બધા
હા ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો માંથી. કેટલા રૂપિયા છે ભાઈ? કેટલા રૂપિયા છે?
કેટલા પૈસા છે બોલો મોટા ભાઈ.
કેટલા રૂપિયા છે? પૈસા કાઢો મોટા ભાઈ. હવે સાંભળો ભાઈ, આ પૈસા આ જીડીએસ ના સફાઈ કોન્ટ્રાક્ટ છે રાજકોટ મહાનગરપાલિકામાં. હવે આ વ્યક્તિએ છ થી સાત કરોડ રૂપિયા સફાઈ કામદારના ખાઈ ગયા છે. હવે એ મારું મોટું કાઢો, યુનિયનના પ્રમુખ છું પારસભાઈ, મારું નામ છે પારસ બેડિયા. મારું મોટું બંધ કરાવવા માટે મને પૈસા દેવા આવ્યા છે કે તમે તમારું મોટું બંધ કરી દે, બરાબર છે? અમે સફાઈ કામદારના ખાતામાં પૈસા નથી નાખવા. આ જો પૈસાની થેલી હાથમાં છે ના, જો ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો.
આ દેખાય જ છે, આમાં પૈસા છે, ચોખ્ખા દેખાય છે.
લાઈટ ચાલુ કરો, લાઈટ ચાલુ કરો. જયદીપભાઈ, જયદીપભાઈ પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવી લઈશ, તમને બચાવી લઈશ. હું તમને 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 બચાવી હજી તમને બચાવી લઈશ. હું તમને તમને બચાવી લઈશ.
તમને કાંઈ નહીં થાય મોટા ભાઈ, તમને કાંઈ નહીં થાય.
હું હજી તમને કહું છું કેટલા, સાંભળો કેટલા છે, કેટલા છે, સાંભળો કેટલા છે?
તમે
પાંચ લાખ છે. શેની માટે દેવા આવ્યા મને? મને કેને ખરીદવા? મને ખરીદવા આવ્યા ને. હવે રાજકોટમાં પારસ બેડિયાને ખરીદે કે રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયા સફાઈ કામદાર યુનિયન એને ખરીદી કે ને કેવી નોટ જ નથી બની. એટલે આ પૈસા છે એ સફાઈ કામદારના પૈસા છે.
જય ભીમ.
સફાઈ કામદારના પૈસા છે, બરાબર? આ પૈસા તમે અત્યારે ગયો ભાઈ, આપણે ફોન નંબર ગાડી ફોન કરો. હાલો ભાઈ, ફોન નંબર ફોન કરો, ફોન કરો
એ ફોન કરો હો નંબરમાં, ભાઈ ખરીદી કરો. આપને જો અમારા ખુદના પૈસા છે, અમારા ગૌમૂત્રના પૈસા છે, અને આ ભાઈ અમને ખરીદવા માટે અમારા પારસભાઈ ડેડિયાને ખરીદવા આવ્યા છે.
ભાઈ, ફોન નંબરમાં ફોન કરો, ફોન નંબરમાં આપણે આગેવાનો ફોન કરો ભાઈ.
એકેય રાજકોટમાં એવી નોટ નથી કે અમને વેચાતા લઈ લઈ.
દાદા કેમ ગયા? દાદા
સો નંબરની ગાડી બોલાવો.
ક્યાં છે? ચાવી ક્યાં? ના, અમારે પાસે નથી. તમે આ પૈસા કાઢ નાખો, પૈસા કાઢ નાખો, તમને કહું, પૈસા કાઢ નાખો, નકર પોલીસ વાળા બધું કરાવું છે, બરાબર? પૈસા કાઢ નાખો તમે ભાઈ.
સાચી વાત છે ભાઈ, પૈસા કાઢ નાખો મોટા ભાઈ, પૈસા કાઢ નાખો.
હું જાહેર આ બધી પબ્લિક જે ઉભી એને જાહેર કરું છું કે આ સફાઈ મ્યુનિસિપાલિટીમાં એ જીડી અજમેરા કરીને કોન્ટ્રાક્ટર છે. હવે કોન્ટ્રાક્ટર છે એ સફાઈ કામદારના પીએફ ના પૈસા, બોનસ ના પૈસા અને પગારના પૈસા ખાઈ ગયો છે. હવે એ પૈસા ખાઈ ગયો છે અને હું એનો યુનિયન પ્રમુખ છું, એટલે મારું મોટું બંધ કરવા માટે આ ભાઈ મને પાંચ લાખ રૂપિયા દેવા આવ્યા છે. કેટલા?
પાંચ લાખ.
બરાબર. એટલે આ બધી આ બધી આ લોકોની આ લોકોની બધાની રમત છે કે આવી રીતે લોકોને ફોડી નાખો ને આ બધી
સમાજનું હારું કરે છે ને, પણ ઈ લોકોને કોઈને ગમતું નથી.
જે જે સમાજ, જે સફાઈ કામદાર તમારા તમારા ઘર ફળિયા તમને ચોખ્ખું રાખે છે, તમારું આરોગ્ય સ્વસ્થ રાખે છે, આ એના પૈસા ખાઈને મને દેવા આવ્યા છે. એટલે બધામાં હરામી હલકટ માણા નથી કે સફાઈ કામદારના પૈસા હું ખાઈ જાઉં.
અને રાજકોટમાં એવી એકેય નોટ નથી કે પારસ ડેડિયાને કોઈ ખરીદી શકે, કોઈના ગ્રુપને કોઈ ખરીદી શકે.
તમે ભાઈ,
એવા અઢારે વોટના મેં આને જાહેરમાં જઈને કહી હતી કે અમારો રૂપિયા છે, અમારી કોઈની તાકાત નથી કે અમને ખરીદી શકી કોઈ.
હા ભાઈ, આ તો સો નંબરમાં ફોન કરો કાકા. હા ભાઈ, આ પૈસા આપવા મને ખરીદવા આવ્યા છે. હા ભાઈ, ફોન નંબર ફોન કરો ભાઈ, ફોન ફોન કરો ભાઈ, બરાબર.
ખરીદે પૈસા બતાડો.
ભાઈ ફોન કરો ફોન નંબરમાં, ફોન નંબરમાં ફોન કરો,
બોલો બોલો રે બોલો.
ફોન નંબરમાં ફોન કરો ભાઈ. આ પૈસા ના ના નથી જવાનું.
અરે પણ આ એક નથી, આવા કેટલાય છે.
હા ભાઈ, ફોન નંબરમાં ફોન કરો. મારું નામ દેજો પારસભાઈ. હા,
તમને કોને મોકલા ભાઈ પૈસા દેવા?
કોના મોકલા?
કોને મોકલા? બોલો, નામ બોલો.
હા, નામ બોલો, નામ બોલો ભાઈ. કોણ? જીડી અજમેરા. જીડી અજમેરા ઓથોરાઇઝ કોણ છે?
બોલો બોલો બોલો.
ઉપર એક મિનિટ, કોણ છે? ગૌરવ અજમેરા પૈસા દેવા મોકલા ભાઈ આને, મારું મોઢું બંધ કરવા માટે.
હા બરાબર, બધાને બોલાવીશ આયો, બધાને બોલાવીશ આયો, બધાને બોલાવીશ.
બોલાઈ લ્યો,
ચાલો વાંધો નહીં.
એમને સેફટી માટે હજી કઈ ગાડી ન બોલાવી તો ખાલી પૈસા બતાવી.
પૈસા બતાડી દો, હજી કઈ પૈસા બતાડી દો
પૈસા બતાવી દો, પૈસા બતાવી દો ભાઈ,
હા
તમારું.
પૈસા બતાવી દો.
એકસો બાર માં ફોન કરો ભાઈ, એકસો બાર માં ફોન કરો.
ફોન કરો એકસો બાર માં.
અરે ફોન કરતો ચંદ્રેશ, એકસો બાર માં ફોન કર.
તો પારસભાઈને તમે પૈસા દેવા આવ્યા.
તો હજી પાંચ લાખ પાંચ લાખ પચાસ લાખ જેવા આવે ને
હા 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 હા.
દુનિયાના રૂપિયા પડ્યા છે.
પારસ ડેડિયા કોઈનાથી ખરીદી શકાય એવી નોટ નથી.
એવા અમારા પારસભાઈ પૈસાના ભૂખ્યા નથી તો તમે ખરીદો છો એને. ગરીબ માણસને
અરે જેને દેવાના છે એને જો ને.
અરે અમે એમ કહી દઈએ, આ જો એના કામદારો છે, આપણો આ એના કામદારો છે, બરાબર છે.
કરો કોન્ટ્રાક્ટ. બરાબર.
અમે કીધું એના ખાતામાં પૈસા નાખો તો મારું મોઢું બંધ કરવા આવ્યા વ્યક્તિ આ જીડી અજમેરા, બરાબર. અરે ભાઈ, કેના કહેવાથી તમે ક્યાં સાહેબ, ક્યાં અધિકારીએ તમને કીધું?
હા બરોબર, જે
ક્યાં અધિકારીએ કીધું તમને? ક્યાં અધિકારીએ કીધું ભાઈ? ક્યાં અધિકારીએ કીધું તમને?
તમારે ગમે એને બોલાવો,
રાજકોટ મહાનગરપાલિકાના ક્યાં અધિકારીએ કીધું? અત્યારે ટોળા ભેગા થાય વધારે, બરાબર. હા બોલો બોલો, હા બોલાવો બોલાવો બોલાવો.
શું કહો તમે?
તમને ક્યાં અધિકારે કીધું કે તમે અહીંયા આવો?
ઉભા રહ્યા કિતાબ હોય, હમણાં બોલવા દો.